પછી ચાલુ થઈ ગયું. શેરાઈ બેરાઈ નવરા થયા ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો. કદી ચાલુ રે તો રે કદાચ. હવાર હવારનો ચાલુ થઈ ગયો, હવે ક્યાં લગી વરે
તરાન વરી જાય સારું, આંકડો નીકળ્યો.
તો તો સારું જ, બેહવાનું રે, બીજું કઈ થાય નહીં. બહાર જ ક્યાં નીકળાય એવું નથી. ખોલે જો બાપુ, બે ફટકાઈ જેલું છે. આમાં તો આ ઓલો જ નથી. હમણાં જય માતાજી બધાને. વાગી ગયા છે સાડા છ અને અત્યારે અત્યારમાં થઈ ગયો છે વરસાદ ચાલુ. હું સૂતો તો ત્યારે થોડોક વધારે આવ્યો હતો, અત્યારે થોડોક ઓછો છે. આમ ચાલુ તો છે જ ટપ ટપ. ને રાતનો આજ સરખી રીતે હુવા નથી દીધા, કારણ કે લાઇટ હોય નહીં ને વરસાદ ટપ ટપ કરતો, એટલે પછી ઘરે ઘડીક બહાર ખાટલા લઈને ઘડીક ઓસરી ખાટલા લઈને એ રીતે થાય. અને અત્યારમાં પણ થોડો થોડો ચાલુ જ છે, આટલો આટલો પાણી થોડું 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 વહેતું રહે ને એ રીતના ચાલુ છે. રાંજી જો ઉઠી ગઈ. કાંજી મોટા મોટા ફંગાઈ નહીં બાપા સુતા.
ના.
મોહને ટ્રેક્ટર તૈયાર કરીને મેલી દીધું છે. બા અહીંયા જો કંઈક કામ કરતા છે. મોહન આ બધું શેરવાનું હાલે છે. શેરાઈ લીધું બસ.
થોડુંક બાકી.
કેટલી રોટલી ખાધી?
આટલી.
સાડા ત્રણ. તો
અડધી.
અડધી. હા, આમ તો ભણવા વાળાને એવું જ હોય કા, અડધી રોટલી ખાએંગે દેશ કો બચાએંગે. અડધી રોટલી ખાય હું દેશને બચાવ, એવું હોય ને?
ના.
તો
રામ રામ, જય માતાજી.
યાદ આવી ગયું.
આજ તો જો ને વરસાદ જ ચાલુ છે.
સવાર સવાર મેં મગજ કામ ન કરવા દેતું નહીં, સવાર સવારમાં જ આવી જાય.
હા.
અને આમાં કંઈક બનાવ્યું છે, કોબીસ છે ને શાક છે, કોબીસનું જ છે ને, કોબીસનું શાક છે જો ચટણી જેવું.
ચટણી ચટણી. લાગવાનું.
અને રોટલી પણ તૈયાર થઈ ગઈ. હવે શું બને? બંગા પેલા ખાઈ લે, બહુ ઊંઘ આવે.
રામ રામ, જય માતાજી.
આ બધા વેહામો ખાય ને બોલો વાળા.
આખી રાત ખાટલા ફેરવાયા હતા, નિંદર પૂરી થઈ જ ન હોય તો શું થાય? હાંધા વિયામો ખાય કે આપણે હવાર સુધી સુઈ જવું છે ખાટલા.
ચોમાસ ચોમાસાની લાઈટ ન એટલે એવું જ થાય.
અમારે પછી રસોઈ કરવાની, ભેંસ દોવાની હોય. જો સાંજે પલળી ને એમ અત્યારે સવારે વહેલી સાડા પાંચે ઉઠી તો અત્યારે ભેંસ દોવાની. વાયલો પાક હંધો પલળી જાય, જો લીલું છે ઓલ બાજુ રામ ભેંસ ને ઊભી રાખીને દોવું તોય વરસાદ એટલો આવ્યો તોય પલાળી દીધી.
હાજે પલટતા પલટતા દોઈ પડી કે
અત્યારે હવારથી વહેલી દોઈ લો, કુકુ સાંટ આવતા દોઈ લો, તો હવારે પલાળી દીધી પાછી વહેલા.
અત્યારે એવું સવારે ઉઠ્યા તા ચાલુ થઈ ગયું નહીં, રાતના ટપ ટપ છાંટા ચાલુ.
હમ રાતનું એ ટપક ટપક તો ચાલુ જ હતું, બે કલાક બંધ ને બે કલાક ચાલુ ને એવું.
રાત વહી જાય પછી બંગાઈ ખાઈ ખાઈને પછી વિયામાં ખાતા ખાતા બોલવું પડે. આખી ઘેરાતું આમ આમ અત્યારમાં
માપે જ છે ને,
રાખી જેવી
રેડી.
રેડી જોઈમાં કાંઈ ન કહેવાય.
હું સાસ
હા,
ખાટી
ખાટી જ હોય ને, ખાટી ન.
લાઈટ વગર મોરી ન હોય કા?
હે
લાઈટ હોય કાયમ ફેરે એટલે મોરી હોય,
હા,
એવું નહીં, ફ્રીજમાં હોય ને તો ખાટી ન થાય, બેરે ખાટી થઈ.
એટલે થઈ રહીશ.
થઈ જ રે ને આટલી.
સવાર સવાર વરસાદ ચાલુ થઈ ગયો.
પાણી
વરસાદ આમ તો આપણે ઉઠ્યા પહેલાનો ચાલુ એટલે ને, એટલે ભણવાવાળાને જરાક તકલીફ પડશે, કારણ કે અહીંયા રોડ લગી તો જવું પડે. વરસાદ ચાલુ હોય કે ન હોય, બસ અહીંયા લગાવે, કાંઈ ઘરે તો આવે નહીં, એટલે એવું થતું. તે પહેલાં એ મોહન ભણવા જતો ને એકલો જ, ત્યારે છત્રી લઈને રોડ લગી અહીંયા ઊભું રહેવું પડે. વળી પાછું આવવાનું હોય ને ત્યારે પાછું અહીંયા છત્રી લઈને ઊભું રહેવું પડે, કારણ કે અહીંયા ઉતરે એટલે અહીંયા તો છત્રી લઈ લેવાનું પછી ઘરે.
રોટલી
નકર તો એ પલળી જાય તો વાંધો ન આવે, લુગડા બદલાઈ લે, પણ ચોપડાની પલળી જાય તો પાછું ઘડીએ ઘડીએ ઓલું થાય ને લેવા, એટલે ચોમાસાની જરાક તકલીફ પડે. બાકી શિયાળો ઉનાળો ન વાંધો આવે, ભલે કાંઈ વાંધો નહીં, ગમે એટલી તકલીફ પડે, વરસાદ થતો હોય ને તો વરસાદ આગળ બધું જતું કરી દે, કારણ કે વરસાદ હોય તો બધું છે, નકર વરસાદ વગર કાંઈ છે નહીં. ઘડીક બંધ થઈ ગયું, વળી પાછું ચાલુ થઈ ગયું. શેરાઈ બેરાઈ નવરા થયા ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો. એટલે આ તો વાદળા બહુ જ ભાગ્યા જાય છે, લગભગ આખો દી ચાલુ રે તો રે કદાચ. ના આજે વાસીદા બસીદા કરવું વાંધો પડશે કા કે નહીં?
સાઈડમાં ચડાવી
વાહ ફરીને બોલવાનું.
તમે વાહે રાખો તો વાહે બોલવાનું થાય ને, આમ રાખો છે ને
હું લાઈન પાસે સેટિંગ કરું.
તે હાલ બાજુ શૂટિંગ કરે એટલે પછી આમ ફરી જાય. કુદરો નાખો હે, પણ ઠામડા ને એવું ઉઠ્યું તો વરસાદ આવી ગયો. ઘડીક રહીને વરસાદ રહી જાય ને પછી વાટી
હવાર હવારનો ચાલુ થઈ ગયો, હવે ક્યાં લગી વરે
તરાન વરી જાય સારું, ઓકરા નીકળી જાય.
તો તો સારું જ ને.
પછી ભલે ને રહી જાય ત્યાં સુધી વરે સારું.
હા, થોડું થોડું આવે એમાં કાંઈ મજા ને, બહુ વરી જાય ને પછી રહી જાય એટલે કામે થાય ને બધું.
હમ
આ કાંઈ ન થાય, એક બે ને એક નહીં.
ઢોરામાં નીણમાં તકલીફ પડે,
બહુ વરે પાણી જમીનમાં વધી.
કાંઈ ભાર ખોવે ને ઓલ બધા
હમ
શિયાળાને ઉપાધિ
હા, ના કાંઈ ન થાય, નાઈ ને બેહવાનું રે, બીજું કઈ થાય નહીં. બહાર જ ક્યાંય નીકળાય એવું ન.
ઝીણો ઝીણો ચાલુ ચાલુ.
હમ
છોકરા નીચે પગી ગયા છે.
એ તો બસમાં આવી જાય એટલે પછી પલરે નહીં ને. છતરી ખોલી જો બાપુ, પણ બ્રેક ફટકાઈ ગયેલી છે. આમાં તો આ ઓલો જ નથી અહીં, એ આમાં ફિટ કરવાનું રે.
પપ્પા, હું થયું? પપ્પા, હું થયું?
વારો પોરવીને રેવા દે, રેવા દે. અમે આવડતી અમે થાય. મોટા બાપુને આવડે હો ને અમે કરતા.
હું તઈ બોલાવો કે લઈ જાઓ અહીંયા છત્રી, લઈ જાઓ અહીંયા સામે જ બેઠ.
હે એમ કુંજન કે થાય અમે
મોટા બાપુ, આ છત્રી હમી થાય?
આ ન સંભળાય કઈ.
હે, આ છત્રી હમી થાય?
વાગ્યા છે પોણા બાર ને અત્યારે પાછો કન્ટિન્યુ વિડીયોમાં આવ્યો. રહી ગયો તો વાંકાનેર, બરાબર? અને વાંકાનેર સાંટા ને એવું ચાલુ હતું, પછી શૂટિંગ કઈ નતું કર્યું. અને વહી ગયો તો શું લેવાય તમને બતા.
એટલા ખાઈ જા.
પથારો કર્યો જો,
અટાણું કરી દે ને કાં દેવાનું છે.
આટલું બધું લેવા ગયો તો ને
અટાણું કરવા ગયા તા કા કે ખરી.
ભૂંગળા.
ભૂંગરા. પછી પછી બી હે પછી બીજું શું?
દીકાના.
બીજું શું લાયા?
આ
આ ટૂંકા ભૂંગરા.
ઈ ભૂંગળા કહેવાય.
ભૂંગળા છે.
પછી બીજું
બીજું આને શું કહેવાય?
બીજું બીજું બીજું
એનું નામ શું છે?
એને શું કહેવાય? મેગી.
મેગી.
નીંદી.
મેગી આવી બને, આવી આવી
હા
અમનાઈ.
હા, હમણાં મોહન કાકો આવશે એટલે સાંજે એમ જ કીશે મેગી બનાવો પેલા.
આવી બને મેગી.
ભૂંગળા.
ભૂંગરા ભૂંગળા
ભૂંગળા.
અને બીજું શું લાયા?
બીજું ભૂંગળા.
એ હંધાય ભૂંગળા જ છે.
એને ભૂંગળા જ દેખાય એને.
બધા ભૂંગળા છે.
આને શું કહેવાય? આને
આ શું કહેવાય?
ગોળ ગોળ.
ગોળ. પછી આ શું કહેવાય?
અને આને
મલસું.
પછી આને
આને શું કહેવાય?
બીજું કઈ
હળદર.
હળદર શાકમાં નાખવાનું.
ચકમા નાખવાનું.
પછી પછી આ શું કહેવાય?
આને શું કહેવાય? ચીણાનો લોટ.
ચૂનાનો.
ચણાનો લોટ.
પછી આને શું કહેવાય?
ગાંઠિયા.
હા, પછી આ
ગાંઠિયા. પછી એ
સેવ.
ચુ
સેવ સેવ.
સેવ શાક શાક કરવાનું.
ચકરાનું.
હા,
હા, પછી જો આને શું કહેવાય?
બીજું
દાળ,
જય જાતિકાનું
દાળ. હા
શાક કરવાનું.
ચકરાનું.
હા
પછી આવડું આ આનું શાક બનાવવાનું.
આનું શાક બનાવવાનું.
હા,
હમ
સા આને શું કહેવાય?
દેવાંશી કેટલા નામ આવડે એ જોવું.
સિંગ નો કહેવાય,
ઓલા હે વાલ.
વાલ. શું કહેવાય?
હાથ
વાલ વાલ. હવે તો આમાં જાજુ નહીં હોય. આ શું કહેવાય?
શું કહેવાય બીજું કંઈક?
વઘાણી કે
અમારે દેવાંશી નામ ન આવડે એટલે એમ કે બીજું કંઈક.
લીંગાડી ક્યાંય
વઘાણી કહેવાય. શું કહેવાય?
વઘાણી કહેવાય. શું કહેવાય?
કે તો
લીંગાડી ક્યાંય
વઘાણી કહેવાય.
હવે પૂરું થઈ ગયું કે.
નૈન લઈને
અને આ શું કહેવાય? આવડું આ
શેરો બનાવવાનું.
ચૂલમનાનું
ચેરો બનાવવાનો, પછી ખાવાનો. કેમાં ખાવાનું?
તાનું ઉડમા ઉડમા
હે, મોઢામાં ખવાય.
પછી આ શું હે?
આ શું કહેવાય?
પાકર
બાકસ.
હા, બાકસ. આ આ શું? મારે સમજો,
શું છે?
આમાં શું હે? સા.
ચા.
ચા.
પછી આવડું આ
આબુ.
આબુ. પછી અંબાથી લખવાનું. આ બેન અને શું હે આવડું આ?
આ શું હે?
ટિમ્પુ.
શેમ્પુ.
હા, એને શું કરવાનું?
માતા નાકાનું.
માથામાં માથું ધોવાનું કા?
હા, માથામાં નાખવાનું.
બધુંય આવડે.
હવે અટાણું આવી ગયું કે? હા, તું અટાણું આવી ગયું કે?
પોતાના.
હા, ને અમારે
હા, શું લેસન કીધું હંજી? હમ
આ લખવાનું આમાં.
શું કહેવાય? હે, શું કહેવાય? ચિત્ર જોઈને પછી લખવાનું એવું કે લખે.
હા, લખવાનું હોય.
હે,
હા,
તને
આપણે સ્પેલિંગ લખ્યું.
સ્પેલિંગ છે. આજે તો એવું જ હશે ને, ચોપડા આવ્યા વગર કઈ હરખું લેસન
આજ પણ મોડું છે, નકર તો એક બે દી માં આવી જાય છે.
આજ પા થોડુંક લેટ થયું. હા, ખાતા બિસ્કિટ એમ કેટલા? એક બિસ્કિટ પડી કે
હા, એક જ. ઓલું નતું ને.
હે તને દીધા હતા?
હા.
તને દીધા બિસ્કિટ? આમ છે કાળા કાળા વાદળા, એન પરથી એન પર પવન આવીને અને ઓલ પર વયા ગયા. એન પર થોડુંક સેટી દેખાય કે અત્યારે કાંઈ વરસાદ આવે એવું બહુ હે નહીં. અને આજ બપોર પછી ખરાડ હતી. વાગ્યા સાડા પાંચ ને એક વાગ્યા લગી લગભગ વરસાદ ચાલુ હતો. સવારનો છ વાગ્યાનો ચાલુ હતો ને ધીમે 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 ઘડીક બંધ ને ઘડીક ચાલુ થઈને એક વાગ્યા લગી ચાલુ હતો. એક વાગે બંધ થયો હતો. સવારનો ચાલુ હતો વહેલો. જાંબુડામાં જો પવનના હેઠા જ ખરી જાય. આ જાંબુડી હે ને પાકે એટલે પાકું સારું પાકે એટલે હેઠું ખરી જાય. જેવું તેવું કાચું હોય ત્યાં લગી પૂરી પાકે એટલે હેઠું ખરી જાય રે. નકરા જેવું પડ્યા હે. વરસાદના ખાઈ હોય ન રે કાંઈ નહીં, બગડી જાય. હેઠા પડે એટલે ધૂળવાળા થઈ જાય છે નકરા જ.
અમારે અંજીબેન ભણીને આવતા રહ્યા હે અને મકાન ભણીને બે લેસન કરતા હતા. અમે જો આ કામ ઉપાડ્યું. પાછું ચોમાસાનું કામ આવું ઉપાડવાનું થાય, ગારો થાય ને એટલે નાખવું પડે. આટા ફરી ફરીને રબડા જેવું કરી વાળે. થોડોક બકડિયા પડતી ઓલા પોર ઓલા ગળા આવા નાખ્યા હતા ને એ માથે ઝીણું નાખીને તો ભેંસું લાગે નહીં.
હમ થોડું થોડું નાખી વર્ષે વર્ષે
અમારે દેવાંશી આવી પડી, કઈ કામ નથી કરતી.
જેવી રીતે ગારો થાય ને એવી રીતે નાખી. બીજો એક ટ્રેક્ટર ઠાલું મેલું આ પતે ને અહીંયા થારવાનું ચાલુ કરશું. વર્ષો વર્ષ એકાદ ટ્રેક્ટર આવું લઈ લે તાસનું, એટલે ભેંસનો ગારો ઓછો થાય.
અને આ અહીંયા રમે હે.
આમ તુલસી
શું રમેશ દેવાંશી? હે હે હું રમેશ? તો બોલશે નહીં.
એ મારે થોડી કા કામ બહુ કરે, પૂછ બપોર આવી છે. હા હા, છોકરા ભણવા જાય એટલે દેવાંશી એક રે.
હમ
થોડી ત્યાં શું ખાધું અત્યારે?
હું ખાધું?
પૂછ તો કરી અંજી ખાઈને નહીં બોલે, બોલવું છે તો જ બોલશે, નહીં બોલશે જ નહીં.
લે આજે
એ શું કહેવાય? હાથમાં રહ્યું. હા, વૈણિયા મરાય આમ કર્યું ભાઈ.
લે
લે હું રમેશ, હું કરે છે અહીંયા? ખો
ગાયનું ડુંડું વાવવું કે
દાંત કાઢે. વાઈ દે
ડુંડું વાવે.
હરખું ખોડો ખાડો કરીને વાઈ દે.
નવરા બેઠા કાંઈક તો કરું ને કાં જવાનું છે.
એ ભાંગી ગયો. હમ એને બધે ભણવા વજે પછી એકલી રમતી હોય.
આ રહ્યા ને જા વન તુલસી છે, નદીમાંથી હું એક છોડવો લાવ્યો હતો ને કેટલાય વરા થઈ ગયા. તે તો એક જ ખોટું ન હોય ને કેટલાય ઉગી જાય, કારણ કે આમ બી બહુ જાજા થાય. એટલે જો ઓલા કુંડામાં એટલા હે ને અહીંયા એટલા હે. એ તો અહીંયા વાડીમાં રહેતા હતા ને, ઓરડી હતી અહીંયા વાવેલ હતું, તે દુનું બી છે.
કેટલાય છે.
એક છોડવો નદીમાં લાવ્યો, નદીના વન તુલસી. ઓલા આવે ને મોટા થાય, આ થાય નાના પણ નકરા બીજ થાય. આને વન તુલસી કહેવાય. શું કહેવાય?
ઈ તુલસીમાં તો કમરા આવે ને એટલે ઓલા તુલસી
હા, તુલસી એવા કરવા પડે ને આમાં એ કઈ ન કોઈ, આ એવડા થાય જ નહીં, આ નાના જ રહે.
તાર ગમે બી નકરા ખરે ચોમાસાના બહુ જ ઉગ્યા તો હંધે અંબોરી અંબોરી વીણવા પડે, નકર એટલા નકરા તુલસી.
હમ હમ એટલે કોઈને વાવવો હોય એટલે લઈ જજો, વન તુલસી આ કહેવાય, બરાબર?
હા,
આવું દેશી.
એ કાચબો બની જો જીવનથી કાચબો બની.
હમ.
લે આમ જો ભાગી હવે. <laughs> જો ભાઈ.